નમસ્કાર દર્શક મિત્રો, G S news twenty four into સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર. હડાળા ભાલ ખાતે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન. આજ રોજ તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ શિવાજી સેના અમદાવાદ જિલ્લા આયોજિત સર્વજ્ઞાતિની એકસો એકવીસ દીકરીઓનો અઢારમો સમૂહલગ્ન મહોત્સવનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના હડાળા ગામે કરવામાં આવ્યું હતું. આ લગ્ન મહોત્સવમાં રાજકોટ લોકસભા સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, નાયબ મુખ્ય દંડક શ્રી ગુજરાત વિધાનસભા શ્રી કૌશિકભાઈ પટેલ, વન પર્યાવરણ મંત્રી ગુજરાત રાજ્ય મુકેશભાઈ પટેલ, વજુભાઈ કાનાણી, અગ્રણી કોળી સમાજ કિરીટસિંહ રાણા, ધારાસભ્ય લીંબડી કાળુભાઈ ડાભી, ધારાસભ્ય ધંધુકા તથા શિવાજી સેના પ્રમુખ અમદાવાદ રજનીકાંતભાઈ મેર, શિવાજી સેના અધ્યક્ષ વિક્રમભાઈ સોરણી, આ બધા મહેમાનોએ હાજરી આપી હતી તથા સમસ્ત હડાળા ગામના સહયોગથી આ સમૂહ લગ્નનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું હતું. Reporter Ramesh Solanki, G S news twenty four into seven, Hadala Bhal.
નમસ્કાર, રામ રામ. હડાળા ભાલ ગામના પવિત્ર પ્રાંગણમાં ભગવાન ભોળાનાથ બંકેશ્વર દાદાના શ્રી ચરણોમાં આપ સૌને મારા રામ રામ. આજે હડાળા ભાલ મુકામે શિવાજી સેના દ્વારા સમૂહ લગ્નનું આયોજન હતું. આ સમૂહ લગ્નની વિશેષતાઓ ઉડીને આંખે વળગે એવી હતી. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નો હતા. એકસો એકવીસ જેટલા દીકરા દીકરીઓએ આજે પ્રભુતામાં પગલા પાડ્યા છે, જેમાં બધા જ સમાજના દંપતીઓનો સમાવેશ કરવામાં આવ્યો. શિવાજી સેના દ્વારા કાર્યક્રમની અંદર હડાળા ભાલ ગામના તમામ સમાજનો સહયોગ લેવામાં આવ્યો અને તમામ સમાજે ઉદારતાપૂર્વક આ કાર્યક્રમને પોતાનો માની અને બધા જ સમાજો સાથે જોડાણા અને કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો. વિક્રમભાઈ સોરાણી યુવાન આગેવાન છે અને એમણે આ પ્રકારનું આયોજન અઢાર જેટલા જિલ્લાઓમાં કરવાનું નક્કી કર્યું છે. આ વર્ષની અંદર અંદાજે પચીસો થી ત્રણ હજાર સમૂહ લગ્નના માધ્યમથી નવદંપતીઓ જોડાશે એવું એમનું અનુમાન છે. એમનો આ પ્રયાસ સર્વજ્ઞાતીય હોવાને કારણે ખૂબ જ પ્રશંસનીય છે.
સમાજોને જોડવા માટેનું આ એક બહુ પ્રબળ માધ્યમ બની શકે છે. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ કિરીટસિંહજી રાણા ઉપસ્થિત હતા. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા પણ ઉપસ્થિત હતા. આ વિસ્તારના ખ્યાતનામ સંતો ખાસ આ સમૂહ લગ્નમાં જોડાનાર દંપતીઓને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત હતા. આજુબાજુના ગામોના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાણા હતા. આ કાર્યક્રમની સાથે સાથે હડાળા ભાલ ગામની અંદર પ્રવેશ દ્વાર એક નવું બનાવીને ગામની શોભા વધારવાનો પ્રયાસ ખડસલિયા પરિવાર દ્વારા થયો હતો. એક પ્રકારે સમગ્ર પંથકમાં અને ખાસ કરીને આ ભાલ પંથકનું મોટું ગામ હોવાને કારણે સામાજિક એકતા અને સમરસતાનું સુંદર ઉદાહરણ સમૂહ લગ્નના માધ્યમથી આજે જોવા મળ્યું. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.
હું અમદાવાદ જિલ્લા શિવાજી સેના પ્રમુખ મેયર રજનીભાઈ. અમારે અમદાવાદ જિલ્લા દ્વારા સમૂહ લગ્નનું આયોજન આજે હડાળા મુકામે સત્યાવીસ એક સોમવારના રોજ થયેલ. એમાં એકસો ને ત્રણ દીકરીઓએ આજે પ્રભુ પ્રભુતામાં પગલાં પડેલા અને અમારા શિવાજી સેના અમદાવાદ જિલ્લા દ્વારા આજ રોજે દીકરીઓને શિવાજી સેનાથી જે પણ પોગાય એ પ્રકારનો કરિયાવર આપી અને અમે આયોજન કરેલું. હવે પછી આવતા સમયમાં અઢાર જિલ્લામાં અમારી શિવાજી સેના ટીમ સમૂહ લગ્નનું આયોજન કરવાની છે.